સંકીર્ણ સંયોજનોની ભૌમિતિક રચના એટલે કે જે સંવર્ગ સંયોજનો છે તે કયા પ્રકારની રચના ધરાવે છે, અષ્ટફલકીય કે ચતુષ્ફલકીય, ટેટ્રાહાઇડ્રલ કે પછી ત્રિકોણીય પિરામિડલ, તો એ રચના આપણે તેમના સંવર્ગ આંકના આધારે શોધી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા સંવર્ગાંક એટલે શું? તો જે આપણે દ્વિતીયક સંયોજકતાની વાત કરીએ આગળ એમ, તો ધાતુ પરમાણુની અંદર ધાતુ આયન હોય એ ધાતુની દ્વિતીયક સંયોજકતા હોય છે. તો એ દ્વિતીયક સંયોજકતાના આંકને કોઈ પણ ધાતુ આયનનો સંવર્ગાંક તરીકે ઓળખવામાં આવે છે. તો જે આ ધાતુ આયનનો જે સંવર્ગાંક છે એ સંવર્ગાંક અને તેમની ભૌમિતિક રચના, આ બંને જ વસ્તુ શોધવા માટે ખૂબ જ આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. જેમ કે જૂના સમયમાં ચુંબકીય ગુણધર્મોના આધારે તે શોધવામાં આવતો હતો, પરંતુ અત્યારે નવો સિદ્ધાંત અસ્તિત્વમાં આવ્યો છે જેને આપણે સ્ફટિક ક્ષેત્રવાદ તરીકે ઓળખીએ છીએ. તો આ સ્ફટિક ક્ષેત્રવાદના સિદ્ધાંતના આધારે કોઈ પણ ધાતુ આયનનો સંવર્ગાંક અને તેની ભૌમિતિક રચના કેવી હોય છે તે સરળતાથી જાણી શકાય છે. તો હંમેશા એવું જરૂરી નથી હોતું કે ધાતુ આયન જે તેની ઓક્સિડેશન અવસ્થા ધરાવતો હોય તે જ તેનો સંવર્ગાંક હોય, પરંતુ ઓક્સિડેશન અવસ્થા અને તેનો સંવર્ગાંક અલગ અલગ હોય છે. તે જ રીતે જે ધાતુ આયન હોય છે તે એક સમાન સંવર્ગાંક ધરાવે તે પણ હોતું નથી અને એક જ સંવર્ગાંક ધરાવતું, ધારો કે નિકલ છે તો નિકલનો સંવર્ગાંક ધારો કે 2 છે, તો જરૂરી નથી કે નિકલ ફક્ત ને ફક્ત એક જ પ્રકારની ભૌમિતિક રચના ધરાવે, પરંતુ એક કરતા વધારે ભૌમિતિક રચના ધરાવી શકે છે નિકલ. એટલે એ ભૌમિતિક રચના કેવી હશે એ એકલું ફક્ત તેના સંવર્ગાંક ઉપર આધાર રાખતું નથી, પરંતુ સંવર્ગાંકની સાથે સાથે તેના લિગાન્ડ, તેના સાથે જોડાવાવાળા લિગાન્ડ ઉપર પણ આધાર રાખે છે. પરંતુ મૂળભૂત તેનો મુખ્ય આધાર જે હોય છે તે તેના સંવર્ગાંક ઉપર રહેલો હોય છે. તો સૌથી પહેલા તેના સંવર્ગાંકની વાત કરીશું અને તેના સંવર્ગાંકના આધારે કોઈ પણ સંકીર્ણ સંયોજનોની ભૌમિતિક રચના કેવી હોય છે તેની વાત કરીશું. તો જે સંકીર્ણ સંયોજનો છે તેની અંદર રહેલા ધાતુ આયનો એટલે કે સંક્રાંતિ ધાતુ તત્વો એ બે પ્રકારના સંવર્ગાંક સામાન્ય રીતે બે પ્રકારના ધરાવતો, બે કરતા વધારે ધરાવી શકે છે, પરંતુ મોટાભાગના જે ધાતુ આયનો છે તે બે પ્રકારના સંવર્ગાંક ધરાવે છે, એક તો 4 અને 6. તો સંવર્ગાંક 4ની હું વાત કરું, જે ધાતુ આયનો સંવર્ગાંક 4 ધરાવે છે તેમની આપણે અહીં વાત કરીશું. સંવર્ગાંક 4, તો જે ધાતુ પરમાણુઓ 4 સંવર્ગાંક ધરાવતા હોય તેઓ બે પ્રકારની ભૌમિતિક રચનાઓ ધરાવે છે. એક છે સમચતુષ્ફલકીય અને બીજું છે સમતલીય સમચોરસ. તો એ પણ બંનેની વન બાય વન વાત કરીશું. એક છે સમતલીય સમચોરસ, સંકીર્ણ સંયોજન. તો કયા સંયોજનો, કઈ ધાતુ આયનો જે સંવર્ગાંક 4 ધરાવે છે તે સમતલીય સમચોરસ સંકીર્ણ બનાવે છે તેની વાત કરવાની છે. તો ખૂબ જ થોડા સંક્રાંતિ તત્વો, ખૂબ જ થોડા સંક્રાંતિ ધાતુ તત્વો સમતલીય સમચોરસ રચના ધરાવે છે. જે આ પ્રકારની રચના હોય છે એ ખૂબ જ ઓછા સંકીર્ણમાં જોવા મળે છે. તેમ છતાં જો હું જનરલી વાત કરીએ તો જે નિકલ છે એ Ni+2 ધાતુ આયન અને ઋણ આયન અથવા તો તટસ્થ લિગાન્ડ સાથે જોડાય ત્યારે સમતલીય સમચોરસ પ્રકારના સંકીર્ણ સંયોજનો બનતા હોય છે. તેના અમુક ઉદાહરણની હું વાત કરું તો K2NiCN4 એ આ પ્રકારનો સમતલીય સમચોરસ સંકીર્ણ છે. તે જ રીતે નિકલના બીજા સંકીર્ણની આપણે વાત કરીએ તો નિકલ NH3 twice Cl2 આ પણ સમતલીય સમચોરસ પ્રકારનો સંકીર્ણ છે. આમ જો કોઈ ધાતુ પરમાણુનો સંવર્ગાંક 4 હોય અને 4ની અંદર પણ 4 હોય તો બે પ્રકારની ભૌમિતિક રચનાઓ શક્ય છે. એક છે સમતલીય સમચોરસ અને બીજી છે સમચતુષ્ફલકીય. તો જો સમતલીય સમચોરસ છે તે રચના લગભગ Ni+2 પ્રકારના જે ધાતુ આયન હોય છે તે બનાવતા હોય છે. હવે બીજી ભૌમિતિક રચનાની વાત કરીએ સંવર્ગાંક 4ની અંદર જ સમચતુષ્ફલકીય. બીજો પ્રકાર સમચતુષ્ફલકીય. તો સમચતુષ્ફલકીય સંકીર્ણ જે આયનો છે, સંકીર્ણ સંયોજનો છે તે કયા પ્રકારના આયનો બનાવે છે? તો જે મોટા ભાગના ધાતુ આયનો છે એ મોટા ભાગના ધાતુ આયનો સમચતુષ્ફલકીય સંકીર્ણ આયનો બનાવતા હોવા જોવા મળે છે. અને આ પ્રકારની જે રચના હોય છે સમચતુષ્ફલકીય સંકીર્ણ એ ખૂબ જ સ્થાયી રચના છે, ખૂબ જ સ્થાયી રચના જોવા મળે છે. તેથી મોટા ભાગના ધાતુ આયનો એ આ પ્રકારના સંકીર્ણ સંયોજનો બનાવે છે. તેની અંદર આપણે ઉદાહરણથી વાત કરીશું તો MnO2 example તરીકે MnO2- આ પ્રકારના જે સંકીર્ણ હોય ધાતુ આયનો તે સમચતુષ્ફલકીય સંકીર્ણ આયનો જોવા મળે છે. જ્યારે નિકલને કોબાલ્ટ સાથે જોડવામાં આવે ત્યારે તે નિકલ કોબાલ્ટ 4 તો ત્યારે પણ સમચતુષ્ફલકીય પ્રકારની રચના જોવા મળે છે. આ સંયોજનો એ સમચતુષ્ફલકીય સંકીર્ણ સંયોજનો રચના ધરાવે છે. આ ઉપરાંત KMnO4 એ પણ સમચતુષ્ફલકીય રચના ધરાવે છે. KMnO4, એ જ રીતે K2CO Cl4, તેવી જ રીતે K4NiCN4, એ જ રીતે K2NiCl4. આ બધા જ સંયોજનો એ સમચતુષ્ફલકીય રચના ધરાવતા જોવા મળે છે. હવે આ તો વાત થઈ સંવર્ગાંક 4ની, પણ જે ધાતુ આયનો સંવર્ગાંક 6 ધરાવતા હોય, 6 ધરાવતા હોય તે કયા પ્રકારની ભૌમિતિક રચના ધરાવે છે તેની વાત કરીએ તો સંવર્ગાંક 6 ધરાવતા ધાતુ આયનોના જેટલા પણ સંકીર્ણ સંયોજનો છે તે ખૂબ જ સામાન્ય પ્રમાણમાં જોવા મળે છે. આ સંકીર્ણ સંયોજનોની જે ભૌમિતિક રચના છે તે અષ્ટફલકીય પ્રકારની હોય છે. તો જેમનો સંવર્ગાંક 6 છે તેવા ધાતુ પરમાણુઓ જ્યારે લિગાન્ડ સાથે જોડાય છે ત્યારે અષ્ટફલકીય રચના બનાવે છે. જો કે આ અષ્ટફલકીય રચનામાં વિવિધ લિગાન્ડ કેટલીક વખત વિકૃત થયેલા પણ જોવા મળે છે, એટલે કે જે અષ્ટફલકીય રચના બનવી જોઈએ તે પ્રોપર રચના બનતી નથી. તેમના કેટલાક ઉદાહરણોની વાત કરીએ તો એક્ઝામ્પલ તરીકે chromium Cl2 En twice NO3. આ સિવાય કોબાલ્ટની જે રચના છે તેમાં cobalt NH3 4 time CO carbon monoxide જે છે એ 3 ટાઈમ અને Cl. તો આ બધા જે સંયોજનો છે તે અષ્ટફલકીય રચના ધરાવે છે અને તેની અંદર આવેલા જે ધાતુ પરમાણુઓ છે ક્રોમિયમ, કોબાલ્ટ વગેરેનો સંવર્ગાંક 6 જોવા મળે છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, તેમના સંવર્ગાંકના આધારે તેમનો ભૌમિતિક આકાર નક્કી થાય છે. જો સંવર્ગાંક 4 હોય તો સમચતુષ્ફલકીય અને સમતલીય ચોરસ પ્રકારનો ભૌમિતિક આકાર જોવા મળે છે. પરંતુ જો સંવર્ગાંક 6 હોય ધાતુ આયનનો તો તેમનો આકાર અષ્ટફલકીય પ્રકારનો જોવા મળે છે. આમ તેની અંદર રહેલા સંવર્ગાંકના આધારે કોઈ પણ સંકીર્ણ સંયોજનનો આકાર કયો હશે તે આપણે નક્કી કરી શકીએ છીએ.